ચાર ધામની યાત્રામાં બદ્રીનાથ ધામનો મહિમા સવિશેષ જોવા મળે છે આ ધામમાં ભગવાન વિષ્ણુની બદ્રીનારાયણ સ્વરૂપની પ્રતિમા સ્થાપિત કરવામાં આવી છે જેના દર્શન માત્રથી ભાવો ભાવોભાવના પાપમાંથી મુક્તિ મેળવી શકાય છે પરંતુ આજે દર્શન કરીશું વડોદરાના ડભોઈમાં નિર્મિત બદ્રીનારાયણના સુંદર ધામના કે જે આશરે આઠસોને પચાસ વર્ષ જૂનું મંદિર છે જ્યાં બદ્રીનારાયણની શ્યાવણની મૂર્તિના દર્શન થઈ રહ્યા છે આ ધામના દર્શન કરવાથી બદ્રીનાથના દર્શન કર્યા હોવાનો ભક્તોને થાય છે અનુભવ ત્યારે આવું દર્શન કરીએ આ સુંદર ધામના નિર્મિત છે બદ્રી નારાયણ નું સુંદર ધામ વર્ષ જૂની મૂર્તિ ના થાય છે દર્શન બારમી સદીમાં મથુરેશ હસ્તે મૂર્તિની સ્થાપના વડોદરાના ડભોઈ ખાતે આવેલ છે બદ્રીનાથ ભગવાન સુંદર ધામ કે જેના પર ભક્તો અપાર આસ્થા રાખે છે જે રીતે ચાર ધામોમાં બદ્રીનાથ મંદિરમાં ભગવાન વિષ્ણુની કાળા પથ્થરમાંથી બનેલી પ્રતિમા સ્થાપિત છે તે જ રીતે બદ્રીનારાયણના આ પવિત્ર ધામમાં ભગવાન વિષ્ણુની શ્યામ વર્ણની પ્રતિમા સ્થાપિત કરવામાં આવી છે જે સુંદર વાઘા અને અલંકારોથી સજ્જ હોવાથી ભક્તો તેના દર્શન કરીને ભાવ વિભોર થઈ જાય છે મંદિર ડભોઈના મધ્યમાં આવેલું છે અને સાથે જ બજારની વચ્ચો વચ્ચે આવેલ હોવાથી સ્થાનિકો જ્યારે પણ અહીંથી પસાર થાય છે ત્યારે બદ્રીનારાયણના દર્શન કરવાનું ચૂકતા નથી ઘણા વર્ષોથી અહીં બદ્રીનારાયણ મંદિરમાં આવું છું ઘણા બે ત્રણ વર્ષથી મંદિરમાં સેવા પણ આપું છું બદ્રીનારાયણ ધામમાં દર્શન કર્યા પછી જે ધન્યતા અનુભવું છું તે ચાર ધામ બદ્રીનારાયણ દર્શન કરવાથી મળે છે એ જ ફળ અહીંયા ગાડી પણ મળે છે અને એના દર્શન કરવાથી જે મનને શાંતિ થાય છે અને દરેક ઈચ્છાઓ આપણી પૂર્ણ થાય છે એવું હું માનું છું આ મંદિર સાથે એક રોચક ઇતિહાસ પણ જોડાયેલો છે લગભગ બારમી સદીના અંતમાં એક સંત મહાત્મા મથુરેશ સ્વામીજી પરમ શાંતિ માટે ગુરુની શોધમાં હિમાલયમાં ગયા હતા ત્યાં તેમને એક સિદ્ધ યોગી મળી જતા તેઓ તેમની સેવામાં જીવન વિતાવા લાગ્યા આ સિદ્ધ ગુરુ પાસે એક દિવ્ય અને સુંદર બદ્રીનારાયણની મૂર્તિ હતી ત્યારે મથુરેશ સ્વામીની ભક્તિ અને સેવાથી પ્રસન્ન થઈને સિદ્ધ યોગીએ આ મૂર્તિ તેમને ભેટમાં આપી અને કહ્યું કે આ મૂર્તિને નર્મદા નદીના કાંઠે સ્થાપિત કરવી બસ આજ જ શરત માનીને સ્વામીજી ડભોઈ આવ્યા અને આશરે આઠસો પચાસ વર્ષ પૂર્વે આ મૂર્તિની સ્થાપના આ સ્થાને કરી દીધી આ મૂર્તિ તેઓ એક કાવડમાં લાવ્યા હતા જે કાવડના દર્શન પણ ભક્તો આ ધામમાં કરી શકે છે સમય જતા ભક્તોની આસ્થા આ મંદિર પર વધવા લાગી અને ભક્તોના સાથ સહકારથી વર્ષ બે હજાર નવમાં આ ધામનું જીર્ણોધ્ધાર કરવામાં આવ્યો અને તેનું કાર્ય બે માં પૂર્ણ થતા ડિસેમ્બર માસમાં આ ધામનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવામાં આવ્યો હતો આ મંદિરને બનાવવા માટે ભારતના વિવિધ રાજ્યોમાંથી કલાકારો અને કારીગરોને બોલાવવામાં આવ્યા હતા એ ડભોઈ ઐતિહાસિક નગર એ ઐતિહાસિક નગર ઉત્સવ પ્રિય નગરમે એ બદ્રી મંદિર એક આકર્ષણીય दिव्य बन गया है इसलिए ये मंदिर इतना दिव्य है कि पूर्वाचार्यों ने तीन बार इसका निर्माण किया है जिसको समाधि में भाषा में लिखी भी गई है और जो स्वामी इस मूर्ति को लाए थे उनकी जीवित समाधि भी है अगर रात में जीवित समाधि के बाद कोई सो जाए तो वहाँ पर हरे राम हरे कृष्ण की प्रतिध्वनि आती है आ मंदिर में भगवान श्री बद्रीनारायण की मूर्ति उत्तराभिमुख है મૂર્તિની જમણી બાજુએ ઓરળામાં એક સમાધિ તેમજ ઉપાસના માટેનું ભણે છે આ મંદિરમાં રામાનુજ સંપ્રદાયની પરંપરાગત પ્રણાલી અનુસાર અનેક ઉત્સવો ઉજવાય છે અન્નકૂટ ગોવર્ધન પૂજા રામનવમી જન્માષ્ટમી અક્ષય તૃતીયા પૂર્ણિમા હિંડોળા ઉત્સવ ગોદામબાજી ઉત્સવ તો વડી માસ દરમિયાન લગભગ એક માસ ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે શ્રી બદ્રીનારાયણ મંદિરમાં પ્રવેશ કરતા જ હનુમાનજીની ખૂબ જ પ્રાચીન મૂર્તિ સ્થાપિત કરવામાં આવી છે ખૂબ જ ચમત્કારી કે શનિવારે દર્શનનો શ્રદ્ધાપૂર્વક નિયમ રાખનારની મનોકામના પૂર્ણ થાય છે તો આમ બદ્રીનારાયણના આ ધામના દર્શન કરીને ભક્તો કરે છે ધન્યતાની પ્રાપ્તિ ભક્તિ સંદેશ સંદેશ ન્યૂઝ